નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા રેવન્યુ તલાટીનો જે અભ્યાસક્રમ જાહેર કરવામાં આવ્યો છે તેને બદલવામાં આવશે કે નહીં તેના વિશે વાત કરવાના છીએ. આ અભ્યાસક્રમ વિશે યુવરાજસિંહ જાડેજાએ શું કીધું, સાથે સાથે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના જે ચેરમેન છે એમના દ્વારા શું કહેવામાં આવ્યું છે એ તમામ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને તલાટીની ભરતીની સૌપ્રથમ અપડેટ જે છે એ આપવામાં આવશે. ભવિષ્યમાં આવી અપડેટ સૌપ્રથમ મેળવવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો અહીંયા લખ્યું છે એ પ્રમાણે રેવન્યુ તલાટી ભરતીનો અભ્યાસક્રમ બદલવામાં આવશે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના ચેરમેને અભ્યાસક્રમ વિશે શું કહ્યું છે? તો સૌપ્રથમ હું તમને થોડી ડિટેલ્સ આપી દેવા માગું છું, એના પછી જે છે એ આપણે વિડીયો શરૂ કરીશું. તમે અહીંયા ફટાફટ આ ઇન્ફોર્મેશન જે છે એ ટૂંકમાં સમજી લો. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક ત્રણસો એક બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત મહેસૂલી તલાટી વર્ગ ત્રણની બે હજાર ત્રણસો નેવ્યાસી જગ્યાઓ પર જે છે એ ભરતીની જાહેરાત કરવામાં આવી છે. અને શૈક્ષણિક લાયકાત કોઈપણ શાખામાં સ્નાતક છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પણ જે છે એ આની અંદર ફોર્મ ભરી શકે છે. આની વયમર્યાદા વીસ વર્ષથી પાંત્રીસ વર્ષ રાખવામાં આવેલી છે. એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે પાંચ વર્ષની જે છે એ વયમર્યાદાની અંદર છૂટછાટ આપવામાં આવશે અને મહિલા માટે પાંચ વર્ષ અને દિવ્યાંગો માટે દસ વર્ષની જે છે એ વયમર્યાદાની અંદર છૂટછાટ આપવામાં આવશે. પગાર ધોરણ જે છે એ પહેલાં પાંચ વર્ષ માટે છવ્વીસ હજાર રૂપિયા ફિક્સ પગાર અને એના પછી જે છે એ સાતમા પગાર પંચ ધોરણ છે એ પ્રમાણે જે છે એ તમને પગાર મળવાપાત્ર રહેશે. ફોર્મ ભરવા માટે તમારે ઓજસની વેબસાઇટ પર જઈ અને ફોર્મ ભરવાનું રહેશે. ફોર્મ ભરવાની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. ફોર્મ ભરવા માટે તમારે જે છે એ જનરલ કેટેગરીના ઉમેદવારો માટે પાંચસો રૂપિયા અને અન્ય તમામ કેટેગરી અને મહિલા ઉમેદવારો માટે ચારસો રૂપિયા ફી જે છે એ રાખવામાં આવેલી છે. પ્રાથમિક પરીક્ષામાં ચાલીસ ટકા ગુણ મેળવનારે જ ફી પરત કરવામાં આવશે. એટલે કે તમે જ્યારે પ્રિલિમિનરી એક્ઝામ આપો છો એની અંદર તમારે ચાલીસ ટકા માર્ક્સ આવે, બસો માર્ક્સનું પેપર છે એની અંદર ચાલીસ ટકા માર્ક્સ આવશે તો જ તમને જે આ તમે પાંચસો રૂપિયા કે ચારસો રૂપિયા ભરો છો એ પાછા આપવામાં આવશે. અને ફોર્મ ભરવાની તારીખ જે છે એ છવ્વીસમી મેથી દસ જૂન બે હજાર પચીસ સુધી રાખવામાં આવેલી છે. એટલે કે છવ્વીસમી જૂનથી સોરી છવ્વીસમી મેથી ફોર્મ ભરવાના શરૂ થશે અને દસ જૂન સુધી તમે જે છે એ ફોર્મ ભરી શકશો. તમારી જે પ્રાથમિક પરીક્ષા છે એ ઓએમઆર પદ્ધતિથી અથવા તો સીબીઆરટી કમ્પ્યુટર આધારિત જે છે એ લઈ લેવાઈ શકે છે અને મુખ્ય પરીક્ષા છે એ તમારે વર્ણનાત્મક રૂપે આપવાની રહેશે, એટલે કે ત્યાં જઈને તમારે લખવાનું રહેશે. જ્યારે આ Syllabus બહાર પાડવામાં આવે ત્યારે ખૂબ જ મોટો વિવાદ જે છે એ થઈ રહ્યો છે તમામ ઉમેદવારોનું અને જે છે એ બધા લોકોનું એવું કહેવું છે કે આ જે છે એ તલાટી ભરતીનો Syllabus લાગતો નથી. નાયબ મામલતદાર કે જીપીએસસી ક્લાસ વન ટુની કોઈ મોટી ભરતી હોય એવો Syllabus જે છે એ જાહેર કરવામાં આવેલો છે. જે પચાસ પચાસ હજાર નોકરીવાળી છે આ ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા જે ભરતી કરવામાં આવી છે એની અંદર માત્ર એક જ પરીક્ષા લેવામાં આવે છે અને પગાર જે છે એ રૂપિયા પચાસ હજાર સુધીનો છે. જ્યારે અહીંયા રેવન્યુ તલાટીની અંદર જે છે એ રૂપિયા છવ્વીસ હજાર પગાર આપવામાં આવે છે અને બે પરીક્ષા લેવામાં આવે છે. બે પરીક્ષા લેવામાં આવે એનો પણ વાંધો નથી, પરંતુ પેપર એક અને પેપર ટુ, પેપર એકની અંદર બસો માર્ક્સના એમસીક્યુ, જ્યારે પેપર ટુ જે મુખ્ય પરીક્ષા લેનાર છે એની અંદર તમારે લખવાનું થશે ત્રણ કલાકનું ગુજરાતીનું પેપર, ત્રણ કલાકનું અંગ્રેજીનું પેપર અને ત્રણ કલાકનું સામાન્ય અભ્યાસનું પેપર જે છે એ લખવાનું થશે. તમે જોઈ લો, પ્રાથમિક પરીક્ષા જે એમસીક્યુ પદ્ધતિથી લેવામાં આવશે એની અંદર ગુજરાતી ભાષાના વીસ માર્ક્સ રહેશે, અંગ્રેજીના વીસ માર્ક્સ રહેશે, બંધારણ, જાહેર વહીવટ અને અર્થશાસ્ત્રના ત્રીસ માર્ક્સ રહેશે, ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો છે એના ત્રીસ માર્ક્સ રહેશે, પર્યાવરણ, વિજ્ઞાન અને ઇન્ફોર્મેશન ટેકનોલોજીના ત્રીસ, વર્તમાન પ્રવાહના ત્રીસ અને ગણિત અને તાર્કિક અભિયોગ્યતાના ચાલીસ માર્ક્સ. તો એમ બસો માર્ક્સ જે છે એ તમારું પ્રિલિમ્સનું પેપર આવશે. એની અંદર જે પ્રિલિમ્સ પાસ કરશે એને જ જે છે એ મેઇન્સ એક્ઝામ આપવા દેવા મળશે અને એની અંદર પણ જે છે એ જગ્યાઓના પાંચ ગણા ઉમેદવારોને જે છે એ મેઇન્સ માટે બોલાવવામાં આવશે. ખોટો પ્રશ્નનો તમે જવાબ આપશો તો તમારે જે છે એ ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ માર્કિંગ આપી લેવામાં આવશે અને પ્રાથમિક પરીક્ષા માટે તમને જે છે એ ત્રણ કલાકનો સમય આપવામાં આવશે. આપણે મુખ્ય પરીક્ષાની વાત કરીએ તેની અંદર ગુજરાતી ભાષાનું સો માર્ક્સનું પેપર ત્રણ કલાક, અંગ્રેજી ભાષાનું પેપર સો માર્ક્સનું ત્રણ કલાક, સામાન્ય અભ્યાસનું એક પેપર દોઢસો માર્ક્સ ત્રણ કલાક અને કુલ સાડી ત્રણસો માર્ક્સના જે છે એ પેપર રહેશે. પ્રાથમિક પરીક્ષા ફક્ત સ્ક્રીનિંગ ટેસ્ટ માટે છે, તેમાં મેળવેલ ગુણ આખરી પસંદગી માટે ધ્યાને લેવામાં આવશે નહીં. એટલે કે પ્રાથમિક પરીક્ષા તમારે ખાલી જે છે એ પાસ થવા માટે જ, મેઇનની અંદર મેઇન્સ એક્ઝામ આપવા માટે તમારે ખાલી પ્રિલિમ્સ છે એ પાસ કરવાની છે, એને જે છે એ ધ્યાનમાં લેવામાં આવશે નહીં. મુખ્ય લેખિત પરીક્ષા માટે કુલ જગ્યાના પાંચ ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે. આખરી પસંદગી યાદી મુખ્ય પરીક્ષામાં મેળવેલ ગુણ તથા ડોક્યુમેન્ટ વેરિફિકેશનના આધારે કરવામાં આવશે. તો આ રીતે જે છે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે છે એ રેવન્યુ તલાટીનો ખૂબ જ ભારે અભ્યાસક્રમ જે છે એ જાહેર કરવામાં આવ્યો છે. આને જોઈને લાગે છે કે જીપીએસસી ક્લાસ વન ટુની તૈયારીમાં તો નથી પહોંચી ગયા ને આપણે. તો આના રિલેટેડ યુવરાજસિંહ જાડેજાએ સૌપ્રથમ શું કહ્યું એ હું તમને કહેવા માંગીશ અને એના પછી જે પ્રમુખ છે એમણે શું કીધું એ આપણે અહીંયા જોઈએ. એ લખ્યું છે, આવા નિયમોથી છેવાડાના ઉમેદવારોને ન્યાય નહીં મળે. જીપીએસસીમાં અંગ્રેજી ફરજિયાત નથી, ક્વોલિફાય માટે છે, પણ તલાટી માટે અંગ્રેજી ફરજિયાત કરાયું છે, જે તર્કવિહીન છે. આવા નિયમોથી છેવાડાના ઉમેદવારોને ન્યાય નહીં મળે. તો જે વિદ્યાર્થી નેતા છે યુવરાજસિંહ જાડેજા દ્વારા, એમના દ્વારા ખૂબ જ સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે. આપણે પણ પૂરેપૂરો સાથ સહકાર એમને આપવાનો છે. આપણે અત્યારે ઓનલાઈન આંદોલન ચલાવી રહ્યા છે, જરૂર પડે તો આપણે ગાંધીનગરમાં જઈ અને આંદોલન કરવાનું છે, કારણ કે છવ્વીસ હજાર પગારવાળી તલાટીની ભરતીની અંદર આટલી બધી તૈયારી જે છે એ કરવી યોગ્ય નથી. તમને કહ્યું છે કે ક્વોલિફાય છે, પરંતુ અહીંયા તલાટી માટે અંગ્રેજી ફરજિયાત કરાવી દેવાય છે. સાથે સાથે જે છેવાડાના અહીંયાની અંદર જે છે કયા ઉમેદવારો પાસ થશે કે જે પૈસા ભરી અને કોર્સિસ લેશે અને જે લેખિતની તૈયારી કરશે ને બધું કરશે એ ઉમેદવારો જ પાસ થઈ શકશે. એના કારણે જે છે છેવાડાના ઉમેદવારો છે એમને ન્યાય નહીં મળી શકે. તો આ અંગે જે છે એ તમે જોઈ શકો છો, તુષાર ધોળકિયા, ચેરમેન, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, તલાટીને સીધું નાયબ મામલતદારનું પ્રમોશન મળે છે ત્યાંથી બે પરીક્ષા. ટેકનિકલ પોસ્ટની ભરતીમાં એકસો વીસ માર્ક્સ પોસ્ટ સંબંધિત વિષયના અને બાકીના નેવું માર્ક્સ નેવું માર્ક્સના પ્રશ્નો હોય છે. તલાટીને પ્રમોશન બાદ નાયબ મામલતદારનું પ્રમોશન મળે છે ત્યાંથી બે પરીક્ષા લેવાય છે. તો એમનું એવું કહેવું છે કે રેવન્યુ તલાટીમાંથી ડાયરેક્ટ જે પ્રમોશન મળે છે ત્યારે નાયબ મામલતદાર બની જવાય છે. તો આના માટે જે છે એ રેવન્યુ તલાટી ભરતીની અંદર બે પેપર લેવામાં આવી રહ્યા છે, કારણ કે આપણને સૌને ખબર છે કે રેવન્યુ તલાટીનું જ્યારે પણ પ્રમોશન થાય છે ત્યારે તેઓ સીધા નાયબ મામલતદાર જે છે એ બની જતા હોય છે. તો આમનું એવું કહેવું છે કે નાયબ મામલતદાર તમારે ડાયરેક્ટ બનવાનું છે પ્રમોશન પછી, તો તમારે આટલી હાર્ડ તૈયારી તો કરવી જ પડશે. હવે આપણે આગળ ફરી વાત કરીએ કે જો Syllabus છે એની અંદર બદલાવ થવાના ચાન્સીસ કેટલા.
તો જે છે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે છે એ સૌપ્રથમ એનો Syllabus જાહેર કરવામાં આવ્યો અને પછી ત્રેવીસો નેવું જગ્યાઓ માટે જે છે એ ભરતીની જાહેરાત કરવામાં આવી. સાથે સાથે જે છે એ ફોર્મ ભરવાની તારીખો અને તમામ વિગતો છે એ પણ જાહેર કરી દેવામાં આવી. હવે આ જો આપણે કંઈ પણ નહીં કરીએ, ઉમેદવારો કંઈ પણ નહીં કરે, તો આ ભરતી જે છે એ આ પ્રમાણે જ લઈ લેવામાં આવશે. એટલે કે જે પ્રમાણે અત્યારે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા Syllabus અને પરીક્ષા પદ્ધતિ જાહેર કરવામાં આવી છે એ પ્રમાણે જ આ ભરતી કરવામાં આવશે. પરંતુ આપણે બધા ઉમેદવારો ભેગા થઈ ઓનલાઈન અને ગાંધીનગરમાં જરૂર પડે તો મળી અને વિરોધ નોંધાવીશું તો આની અંદર અભ્યાસક્રમની અંદર બદલાવ થવાની પૂરેપૂરી શક્યતા છે. પરંતુ એના માટે કંઈ પણ કર્યા વગર તો કશું જ નહીં થાય. એના માટે જરૂર પડે તો સખત આંદોલન પણ કરવું પડશે, કારણ કે રેવન્યુ તલાટીની ભરતી જે છે એ કોના માટે છે કે જેને માપની તૈયારી કરી અને સરકારી નોકરી મેળવી છે એના માટે. જો તમારે આટલી સખત મહેનત કરવી હોય તો તમે જીપીએસસી ક્લાસ વન ટુની ભરતીની તૈયારી ના કરો. શા માટે તમે રેવન્યુ તલાટી ભરતીની તૈયારી કરો? તો આપણે સખત આંદોલન પણ કરવું પડે, જરૂર પડે તો આપણે ગાંધીનગર પણ જવું પડશે. આ તમામ કામ આપણે કરીશું તો જે છે એ આની અંદર અભ્યાસક્રમની અંદર બદલાવ થવાની શક્યતા છે. વિદ્યાર્થી નેતા Yuvraj Sinh Jadeja જે પ્રમાણે આપણને કહે એ પ્રમાણે આપણે જે છે એ કામ કરવું જ પડશે. આપણે બધાએ અત્યારે આપણને એવું લાગે કે હું એક નહીં કરું અથવા હું એક ગાંધીનગર નહીં જાઉં તો શું ફરક પડી જશે, બીજા બધા તો જવાના જ છે ને. પરંતુ તમારે જો ખરેખર રેવન્યુ તલાટી બનવું હોય તો તમારે જે છે એ કામ તો કરવું જ પડશે. તમારે એક કરવાનું છે આંદોલન જે છે એ તો સાથે સાથે કરતું રહેવાનું છે, સાથે સાથે તમારે રેવન્યુ તલાટી ભરતીની તૈયારી પણ જે છે એ કરતા જ રહેવાનું છે. આ Syllabus જોઈને એવું લાગે છે કે જે મોટા મોટા કોચિંગવાળા છે એમને બહુ જ ફાયદો થશે, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ આ Syllabus જોઈને જ બીવાઈ ગયા છે. જેવું અહીંયા ગાંધીનગરની અંદરથી ઘણા બધા લોકો જે છે એ વતને પાછા જતા રહ્યા છે. પરમ દિવસે Syllabus આવ્યો અને કાલે જ તમે જુઓ તો ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ ગાંધીનગર છોડી દીધું છે, કારણ કે આ Syllabus જોઈ જે રેવન્યુ તલાટીની ભરતીની જાહેરાત થઈ હતી થોડા દિવસો પહેલાં, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે કહ્યું હતું કે રેવન્યુ તલાટીની જે છે એ ભરતી કરવામાં આવશે, ત્યારે જે છે એ ઘણા બધા ઉમેદવારો એ ભરતીની તૈયારી કરવા માટે ગાંધીનગર, અમદાવાદ એવા મોટા મોટા શહેરોમાં આવેલા હતા. પરંતુ જ્યારે Syllabus પરમ દિવસે જાહેર કરવામાં આવ્યો છે એના પછી ઘણા બધા વિદ્યાર્થીઓએ આ મોટા મોટા શહેરો છોડી અને વતનની વાટ જે છે એ પકડી લીધી છે. તો હવે જો ખરેખર તમારે તલાટી બનવું હોય તો એના માટે જે છે એ આંદોલન કે જે પ્રમાણે આપણને સૂચનાઓ આપવામાં આવે એવું કંઈક તો કરવું જ પડશે, તો જ આની અંદર જે છે એ અભ્યાસક્રમની અંદર બદલાવ આવી શકે છે. આપણે તૈયારી કરવાની છે, સાથે સાથે જે છે એ જે અભ્યાસક્રમની અંદર બદલાવ આવે એના માટે જે પણ ઘટતું કરવું પડે એ કરવાની જરૂર પડશે, તો જ જે છે એ આનો અભ્યાસક્રમ બદલાઈ શકે એમ છે. એ લખ્યું છે છવ્વીસ હજાર પગારની તલાટીની નોકરી માટે બે પરીક્ષા, ઓગણપચાસ હજારના એન્જિનિયર માટે એમસીક્યુ વાળી એક જ પરીક્ષા. જોઈ લો, ડેપ્યુટી ટીચર્સનો પગાર ઓગણપચાસ હજાર, પણ એના માટે માત્ર એક જ પરીક્ષા જે છે એ લેવામાં આવેલી છે. એ તલાટી માટે ત્રેવીસો નેવું જગ્યાઓ, પગાર છવ્વીસ હજાર, પ્રિલિમની અંદર બસો માર્ક્સનું પેપર, મેઇન્સની અંદર ત્રણસો માર્કનું. અધિક મદદનીશ ઇજનેરની આઠસો ચોવીસ જગ્યાઓ છે.
પછી ઓગણપચાસ હજાર છસો રૂપિયા પગાર છે એનો અને માત્ર બસો દસ માર્ક્સનું એક પેપર. વર્ક આસિસ્ટન્ટની પાંચસો ને તેર જગ્યાઓ છે, છવ્વીસ હજાર પગાર છે, બસો દસ માર્ક્સનું એક પેપર. ડેપ્યુટી ટીચનિસ્ટ સત્તર જગ્યાઓ છે, ઓગણપચાસ હજાર પાંચસો રૂપિયા પગાર અને એકસો પચાસ માર્ક્સનું એક જ પેપર જે છે એ લેવામાં આવે છે. તો આ રીતે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે છે એ જે આ Syllabus જાહેર કરવામાં આવે છે એને જોઈને એવું લાગે છે કે તમે ક્લાસ વન ટુ અથવા તો કલેક્ટર ભરતીની તૈયારી કરવા માટે પહોંચી ગયા હોય એ પ્રમાણેનો જે આ Syllabus જે છે એ જાહેર કરવામાં આવેલો છે. અને તમામ જે અલગ અલગ ભરતી કરવામાં આવે છે એના એક્ઝામ્પલ આપીને પણ કીધું છે કે જો અહીંયા આ રીતે પરીક્ષા લેવામાં આવતી હોય, એક જ પેપર લેવામાં આવતું હોય અને પગાર આનાથી ડબલ છે, અહીંયા છવ્વીસ હજાર પગાર, ત્યાં પચાસ હજાર પગાર, તો પણ એક જ પેપર લેવામાં આવતું હોય તો જે છે એ આ રીતે કેમ આવી કરવામાં આવી રહ્યું છે તલાટી સાથે? તો મેઇન સરકારનો ઉદ્દેશ ઉદ્દેશ એ લાગે છે કે હું તમને આગળ એક દેખાડી દઉં, જે અહીંયા તમામ ઇન્ફોર્મેશન જે છે તમે જોઈ શકો છો. બસો બસો માર્ક્સના જે છે એ પેપર આ રીતે લેવામાં આવી રહ્યું છે. અને જે આ છેવાડાના વિદ્યાર્થીઓને છેવાડાના વિદ્યાર્થીને સંપૂર્ણ રીતે વર્ગ ત્રણમાંથી પણ નીકાળીને છેવાડામાં જ રાખવા માટે સુનિયોજિત ષડયંત્ર ઘટાઈ રહ્યું હોય એમ લાગી રહ્યું છે. અને મેઇન કારણ મને આટલું ભારે Syllabus નાખવાનું શું લાગે છે, કારણ કે તમે જોયું છે જ્યારે પોલીસ કોન્સ્ટેબલ એટલે કે પોલીસ ભરતી જાહેરાત કરવામાં આવી હતી બાર હજાર પાંચસો જગ્યાઓ માટે, એની અંદર બાર લાખ બાર હજાર પાંચસો જગ્યાઓ હતી અને એની અંદર બાર લાખ કરતાં પણ જે છે એ વધારે ફોર્મ ભરાયા હતા. જ્યારે આવા આંકડા બહાર પાડવામાં આવે ત્યારે કેવું લાગે કે ગુજરાત રાજ્યની અંદર ખૂબ જ બેકારી છે. તો તલાટી ભરતી પણ ઉમેદવારો જે છે એ આતુરતાથી રાહ જોઈ રહ્યા હોય છે, વર્ષોથી તૈયારી કરી પડતા હોય છે. બે હજાર ત્રણસો નેવ્યાસી જગ્યાઓ પર બમ્પર ભરતી આવે છે. તો આની અંદર ચાન્સીસ હતા કે દસ લાખ પ્લસ જે છે એ ફોર્મ આસાનીથી ભરાતા. જ્યારે આ સમાચાર બહાર આવે ત્યારે કેવું લાગે કે બે હજાર ત્રણસો નેવ્યાસી નેવું જગ્યા બે હજાર ત્રણસો નેવ્યાસી જગ્યાઓ માટે દસ લાખ કરતાં પણ વધારે ઉમેદવારો જે છે એ પરીક્ષા આપી રહ્યા છે. ગુજરાત રાજ્યની અંદર ભારે બેરોજગારી જે છે એ જોવા મળી રહી છે. તો એના માટે સરકારે શું કર્યું, પહેલાં જે લાયકાત બાર પાસ હતી એને જે છે એ સ્નાતક કરી દીધી, ઘણા બધા ઉમેદવારો અહીંયા જોડી જશે. પછી બીજું શું કર્યું કે જે છે એ એક્ઝામ જે છે એની પદ્ધતિ બદલી દીધી, આની અંદર લાવી દીધું લેખિત પરીક્ષા, લખવાનું વાળું લાવી દીધું. તો આના કારણે અમુક ઉમેદવારો છે એ નીકળી જશે. અને છેલ્લે તમે પ્રિલિમ્સ પરીક્ષાની અંદર મિનિમમ ચાલીસ ટકા માર્ક્સ લાવશો તો જ તમે જે આ ફી પાછી ભરો છો, તમે જે ફી ભરો છો એ તમને પાછી આપવામાં આવશે. તો આના કારણે શું થશે કે અમુક ઉમેદવારો કેવું કરતા હતા કે ચલો આપણે આપવા ખાતર પરીક્ષા આપીએ છીએ અથવા તો આપણે તલાટી ભરતીની તૈયારી નથી કરતા, પણ સાથે સાથે જે છે એ ફોર્મ ભરી દઈએ, કદાચ પેપર સહેલું આવે અથવા તો નસીબથી મેરિટની અંદર નામ આવી જાય. તો તો આના કારણે જે છે એ આ ચાલીસ ટકાવાળું મિનિમમ નિયમ લાવી દીધો, એના કારણે એ ઉમેદવારો પણ જે છે એ ફોર્મ ભરશે નહીં. તો આના કારણે ઓવરઓલ શું થશે કે તલાટી ભરતી માટે ખૂબ જ ઓછા ફોર્મ ભરાશે અને આ જે તમામ પદ્ધતિ જે છે એ સુનિયોજિત રીતે કરવામાં આવતી હોય એવું લાગી રહ્યું છે. આના માટે ઓવરઓલ ઓછા ફોર્મ ભરાય એવી જે છે એ સરકારની મનસા જે છે એ અહીંયા લાગી રહી છે. તો આ બાબતે આપણે રિવાઇઝ તલાટી ભરતીનો Syllabus જાહેર કરવામાં આવે એના માટે આપણે પૂરેપૂરા જે છે એ પ્રયત્નો કરવા પડશે. Thank you thank you so much for watching.